One, two, three, four.
મારા વાલા પથદર્શક ચેનલના ચાહક મિત્રો, આપને મેં થોડા સમય પહેલાં કહ્યું હતું કે સામાજિક કારણોસર હું આપની સમક્ષ ઉપસ્થિત થઈ શકતો નહોતો, પણ મેં આપેલા વચન મુજબ આજે હું સત્વરે આપની સમક્ષ હાજર થયો છું. આજથી આપણી નવી બૌદ્ધિક, સમજવા લાયક, સંસ્કારી અને જીવનમાં ઉપયોગી થાય એવી વાતો રજૂ કરીએ છીએ. થોડા દિવસ પહેલાંની વાત છે. એક ઘોર જંગલની અંદર એક સાધુ ચાલતા ચાલતા વિહાર કરતા હતા. એવામાં એમણે ત્રણ નાબાલિક છોકરાઓને જોયા. થોડા મસ્તીખોર હતા અને જેને જીવનની કોઈ ગંભીરતા હતી નહીં. સાધુ હતા. સાધુને એમ થયું કે મારે અમને ઉપદેશ આપવો જોઈએ અને સારા માર્ગે લાવવા જોઈએ. સાધુએ તરત જ ત્રણેય મિત્રોને પાસે બોલાયા. પ્રેમથી કહ્યું, દીકરાઓ, તમારે જીવનમાં કંઈ પ્રાપ્ત કરવું છે? છોકરાઓ કહે છે, હા. તો એક કામ કરવું પડશે. મારી પાસે આ એક થોડો વજનદાર થેલો છે. હું થોડો વયોવૃદ્ધ છું, મારાથી આ થેલો ઉચકાતો નથી. તમે મને મદદ કરો. આપણે અહીંયાથી 60 કિલોમીટર દૂર મારા નિવાસ સ્થાને જવાનું છે. ત્યાં આવશો તો તમને ખૂબ મજાની ભેટ મળશે અને ઈશ્વરનો રાજીપો થશે. ત્રણેય છોકરા તૈયાર થઈ ગયા. પહેલાં છોકરાને કહ્યું કે લે બેટા, તું આ થેલો ઉચક. પહેલાં તો એણે હોંશે હોંશે થેલોને ઉચક્યો. 10 કિલોમીટર આગળ ગયા. એ છોકરાને થયું કે રહેવા દેને, આવી મજૂરી શું કરવી અને આ સાધુ શું આપવાનો હતો. કંટાળીને એણે થેલો નીચે મૂક્યો અને પાછો ફર્યો. સાધુએ જોયું, મનમાં મન હસ્યા કે ખરેખર એના ભાગ્યને ઠુકરાઈ રહ્યો છે. બીજા છોકરાને કહ્યું કે લે બેટા, તું ઉચક. બીજાએ પણ શરૂઆત કરી. આગળ 6-7 કિલોમીટર ગયા. ડુંગરાળ જમીન, પથ્થરો, પગમાં કાંટા વાગે, ઘનઘોર અંધારું, વરસાદ આવવાની તૈયારી, ઠંડો પવન શરૂ થયો. એ પણ કંટાળી ગયો અને એણે એ થેલો નીચે મૂકી દીધો. સાધુ નિરાશ થયા કે હવે શું થશે. ત્યાં પેલો ત્રીજો છોકરો હતો, એ થોડો સમજદાર, હોશિયાર, વિવેકી અને જીવનમાં કંઈક કરી છૂટવાની તમન્નાવાળો લાગ્યો. સાધુ એને કહ્યું કે બેટા, તું હવે મને મદદ કર. અત્યારે તો તું મારો એક માત્ર આખરી સહારો છે. છોકરો રાજી થઈ ગયો.
ઊભો થયો, થેલો ઉચક્યો. સાધુ એની પરીક્ષા લેવા માટે એને પ્રશ્ન કર્યો, બેટા તને ખબર છે આમાં શું છે? આમાં માત્ર પથ્થરો છે, બીજું કશું નથી. છોકરો બહુ સમજદાર હતો. એને એમ થયું કે આ પથ્થરોમાંથી તો મૂર્તિ બને છે. પથ્થરોનું કેટલું બધું અગત્યનું મહત્વ છે, કેટલું ઊંચું સ્થાન છે. ભલે પથ્થર હોય, હું મારા ધ્યેય સુધી આને લઈને પહોંચીશ. ધીમે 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 કરતા કરતા આગળ ગયા. ઘનઘોર જંગલ આવ્યું. વાઘ વરુના અવાજ સંભળાય. છોકરો જરા પણ ડર્યો નહીં. સાધુની સાથે આગળ ને આગળ વધતા રહ્યા અને એમની જે મંજિલ હતી એ પૂરી કરી. આપણે પણ જાણીએ છીએ ને કે અડગ મનના મુસાફિરને હિમાલય પણ નડતો નથી. આ છોકરો પણ એવો હતો. ધીમે ધીમે સાધુ અને પેલો છોકરો એ બંને જણા એક ઊંચા શિખર પર પહોંચ્યા. ત્યાં સાધુ મહારાજની ગુફા હતી. સાધુ મહારાજે છોકરાને કહ્યું, બેટા તું બહાર ઊભો રહે, હું અંદર જઉં છું. છોકરો થેલો ઉચકી માથે મૂકી, થાકી ગયેલો હતો એટલે માથે મૂકી અને ઊભો હતો. સાધુ બહાર આવ્યા. બહાર આવીને કહ્યું, બેટા ખરેખર તને ધન્યવાદ આપું છું. તું તારા જીવનમાં કંઈક પ્રાપ્ત કરવા આવ્યો હતો ને તને પ્રાપ્ત થઈ ગયું. છોકરો કહે છે, મહારાજ આશીર્વાદ આપો. તો કહે છે, આશીર્વાદ તું જે ઉચકીને આવ્યો એ થેલામાં છે. છોકરો કહે છે, એમાં શું છે? બેટા ખોલીને જો. ખોલીને જોયું તો એમાં હીરા, માણેક, પાના, ઝવેરાત, જળ ઝવેરાત, સોનું, ચાંદી, સોના મોહરો હતી. છોકરો આશ્ચર્યચકિત થઈ ગયો અને હજી વિચાર કરે છે ત્યાં સાધુ મહારાજ અદ્રશ્ય થઈ ગયા. છોકરાને ખબર પડી કે ખરેખર મારું ભાગ્ય ખીલવા માટે આ સાધુ મહારાજ નહીં પણ સાક્ષાત ભગવાન આવ્યા હતા. છોકરાને થયું કે ખરેખર સાચા હૃદયથી જે મહેનત કરે છે, જેને જીવનમાં કંઈક કરવાનું જનૂન છે, પરિશ્રમ કરે, પરિશ્રમ એ પારસમણી, તો ભગવાન સદાય સહાય કરે છે. મિત્રો, આ વાર્તા આપણને ઘણું કહે છે. કહે છે કે કદાપી શોર્ટકટ અપનાવવો નહીં. ભગવાન તમને જરૂર આપે છે, આપે છે, પણ એની એવી પરીક્ષા પણ લે છે. એ પરીક્ષામાંથી પાસ થવું જરૂરી છે. જો તમે સાચા હૃદયથી ઈશ્વર ઉપર શ્રદ્ધા રાખી મહેનત કરશો તો તમને 100% સારું ફળ મળશે. મારા મિત્રો, આ મારી પથદર્શક ચેનલ, મારો એપિસોડ આપને ગમ્યો હશે જ. એને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને આવા ને આવા સુંદર બોધ કથાવાળા એપિસોડ હું લઈ અને આપની સમક્ષ હાજર થઈશ. જય હિન્દ.